નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. થોડા દિવસ બાદ હવે લાલાને લાડ લડાવશે Vadodara શહેરના નગરજનો. જી હા દર્શક મિત્રો, વાત કરીએ તો હવે થોડાક દિવસ બાદ જ્યારે જન્માષ્ટમીનો પર્વ છે ત્યારે Vadodara શહેરમાં કાનાજીના જે વાઘા છે, વાઘા સહિતના તમામ જે કપડાં સાથે તમામ જે વસ્ત્રો છે અહીંયા કલ્યાણરાજી મંદિર ખાતે જોવા મળી રહ્યા છે. કલ્યાણરાજી મંદિરમાં આવેલું છે કલ્યાણજી શૃંગારની દુકાન છે, ત્યાં લોકો કાનાના વસ્ત્રો લેવા માટે મોટી સંખ્યામાં ઉમટ્યા છે. ત્યારે આપ જોઈ શકો છો જે પ્રકારે અનેક દરેક પ્રકારની સજાવટ કાનાને જે કરવામાં આવતી હોય છે, લાલાને લાડ લડાવવા માટે તમામ જે ભક્તો છે તેમાં તમામ લોકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો. ત્યારે Vadodara શહેરમાં આપ જોઈ શકો છો માંડવી સ્થિત જે કલ્યાણજી શૃંગારની દુકાન આવેલી છે ત્યાં ભગવાનના જે વાઘા લેવા માટે તમામ જે ભક્તો અહીંયા પહોંચ્યા છે ને ચોક્કસથી આ જે પ્રકારે તમામ પ્રકારના મુકુટથી લઈને જે શણગાર છે ભગવાનનો, તમામ વસ્તુઓ અહીંયા મળી રહી છે ને લોકો અહીંયા મોટી સંખ્યામાં ઉમટ્યા છે. આપ જોઈ શકો છો, કારણ કે કૃષ્ણ ભક્તિમાં જ્યારે તમામ જે Vadodara ના નગરજનો અહીંયા રંગાતા હોય છે ને આ જે પ્રકારે લોકો અહીંયા ખરીદી કરવા માટે આવતા હોય છે. ખાસ કરીને વાત કરીને આવે તો આપ તમામ આપ જોઈ શકો છો કાનાનું સ્થાનથી લઈને તમામ નાનાથી લઈને મોટા પ્રકારના અહીંયા બાજટ મળી રહ્યા છે. ચોક્કસથી જે પ્રકારે કાનાને પ્રત્યેનો જે પ્રેમ છે Vadodara શહેરમાં તમામ જગ્યા ઉપર જોવા મળતો હોય છે. ચોક્કસથી જે પ્રકારે જ્યારે હવે જન્માષ્ટમીના ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે તમામ જગ્યાઓ પર ભારે ભીડ બજારોમાં જોવા મળી રહી છે અને કૃષ્ણ જન્માષ્ટમીના હવે ગણતરીના દિવસો બાકી છે ને ત્યારે Vadodara શહેરમાં જે બજારો છે ત્યાં તમામ જગ્યાઓ પર ભારે ભીડ જોવા મળી રહી છે ને જે પ્રકારે આ દરેક જગ્યાઓ પર આપ જોઈ શકો છો આ વિદેશથી પણ અહીંયા લોકો લેવા આવ્યા છે. એટલે આ જ પ્રકારે કાનાની જે ભક્તિ છે દરેક લોકોમાં હોય છે ને તે પ્રકારે. અંકલ, ક્યાંથી આવો છો આપ?
લંડનથી.
આજે ખરીદી કાના માટે કરી કરવા શું કહેશો, કેટલી ભક્તિ અને આસ્થા જોડાયેલી છે,
બસ, ભક્તિ આસ્થા વર્ષોથી છે, હજારો વર્ષોથી,
કેટલા વર્ષોથી અહીંયા આવો છો?
દર વર્ષે.
દર વર્ષે આવીએ છીએ, દરેક વર્ષે આવીએ છીએ આ પ્રસંગો ઉપરાંત.
આ બિલકુલ, જ્યારે જન્માષ્ટમી આવતી હોય ત્યારે શહેર નહીં પરંતુ Vadodara શહેરના આજુબાજુ સાથે ભારતની બહારના લોકો પણ અહીંયા લેવા માટે આવતા હોય છે. આપ જોઈ શકો છો જે આ આ વખતે જ્યારે અયોધ્યામાં રામ ભગવાનનું પણ મંદિર બન્યું છે ને તે પ્રકારની પણ આ મૂર્તિ તૈયાર અહીંયા કરવામાં આવી છે ને એટલે ભક્તિમાં કોઈ પણ કચાશ ના રહી જાય માટે તે માટેના Vadodara શહેરના જે ભક્તો છે એ ભક્તો અહીંયા આવતા હોય છે ને દરેક પ્રકારની અહીંયા ખરીદી કરતા હોય છે. આપ જોઈ શકો છો કાનાની તમામ જે વસ્ત્રો સાથે શણગારથી લઈને દરેક જગ્યા ઉપર તે અહીંયા ભીડ જોવા મળી રહી છે અને દરેક વસ્ત્રો સહિત જોઈ શકો છો જે કાનાની સજાવટ છે, બાજટથી લઈને તમામ જગ્યા ઉપર તેમની બાંસુરીથી લઈને મુકુટ, તમામ વસ્તુઓ અહીંયા Vadodara શહેરમાં મળી રહી છે ને કલ્યાણરાજી શૃંગારની દુકાન છે જ્યાં ભગવાનના વાઘા સહિત તમામ જે વસ્તુઓ છે ત્યાં ભારે ભીડ, બજારોમાં ભારે ભીડ જોવા મળી રહી છે. જ્યાં દર્શકો તો વાત કરીએ તો આપ જોઈ શકો છો, પહેલાં તો આ બાજટ જે ભગવાનને ઝુલાવવાના જે આ જે બાજટ કહેવામાં આવે છે તે સ્થાન છે તે પણ અહીંયા મળી રહ્યું છે. સાથે તેમના વસ્ત્રોથી લઈને એટલે કે વાઘાથી લઈને તમામ જે તેમને સજાવવાની વસ્તુઓ છે તે પણ અહીંયા ભારે જોવા મળી રહી છે. ત્યારે આ જે પ્રકારે કલ્યાણ પ્રસાદ હવેલી પાસે આવેલું જે કલ્યાણરાજી શૃંગાર છે ત્યાં ભારે ભીડ જોવા મળી રહી છે અને ચોક્કસથી જે પ્રકારે લોકોમાં ઉત્સાહ છે અને સાથે કારણ કે લાલાને લાલ લડાવવાના જે પ્રયત્નો થતા હોય છે, તમામ જે ભક્તો કરતા હોય છે અને તેના માટે આપ જોઈ શકો છો મોટી સંખ્યામાં ભક્તો અહીંયા ખરીદી કરવા માટે આવ્યા છે. અને જ્યારે જન્માષ્ટમીનો હવે પર્વ નજીક છે ત્યારે Vadodara માં આ પ્રકારે ખરીદી ભગવાનના વસ્ત્રો, વાઘા સહિત જે સજાવટના જે વસ્તુઓ છે તે અહીંયા મળી રહી છે ને ચોક્કસથી તેના ખરીદવા માટે ભક્તોની ભારે ભીડ જોવા મળી છે. દરેક લોકો જ્યારે અહીંયા આવતા હોય છે ને જ્યારે જન્માષ્ટમી અહીંયા જ્યારે નજીક આવતી હોય ત્યારે વિદેશથી પણ લોકો અહીંયા ખરીદી કરવા માટે આવતા હોય છે. આ પ્રકારે અનોખા આ વાઘા ભગવાન માટે અહીંયા મળી રહ્યા છે અને આ પ્રકારે જ્યારે આપ જોઈ શકો છો જે પ્રકારે અહીંયા ખરીદી કરવા માટે તમામ જે ભક્તો સહિત આ વાઘા સાથે તેમના મુકુટથી લઈને તમામ જે વસ્તુઓ આપ જોઈ શકો છો અહીંયા તમામ જે વસ્તુઓ અહીંયા મળી રહી છે ને ચોક્કસથી જે પ્રકારે ભગવાનના વાઘા સહિત વસ્ત્રો ખરીદવામાં લોકોમાં એક ઉત્સાહ અને ઉમંગ હોતો હોય છે ને તમામ લોકો ખરીદી ખરીદી કરવા માટે આવ્યા છે.
નરેન્દ્ર એન અગ્રવાલ.
અને જ્યારે આ ખરીદી આ જે પ્રકારે તમામ લોકો અહીંયા ખરીદી કરવા આવ્યા છે ને તેમની સાથે પણ જે નામ
નીચે કાઉન્ટર.
માલિક છે તેમની સાથે વાત શું કહેશો?
હા, બના કે નીચે બોલ દો, નીચે બોલ દો.
જન્માષ્ટમી નજીક આવી રહી છે અને લોકોમાં ભારે અહીંયા ભીડ જોવા મળી છે, લોકો ભગવાનના વાઘા ખરીદવા માટે આવ્યા છે.
ભગવાનની ખરીદી ફૂલ છે. ભગવાનના વસ્ત્ર, શૃંગાર, વાઘા વસ્ત્ર, ઝૂલા, લાલજીની, રાધા કૃષ્ણની મૂર્તિના, મંદિરના લોકો ઘરની પૂજાની મૂર્તિઓના બધી ખરીદી કરે.
કેવો લોકોમાં કેવો ઉત્સાહ છે?
ઉત્સાહ હોય છે. ઉત્સાહ તો બરોડિયન છે. એ કોઈ તહેવાર આપણા બરોડાવાળા કોઈ દિવસ બાકી રાખે નહીં કોઈ તહેવારમાં, અને એમાં ભગવાનનું છે.
ભગવાનનું કોઈ દિવસ બાકી નહીં રહે કોઈ બી કામ. ભગવાનનું કામ બધું પૂરેપૂરું ચાલે છે.
શું હોય છે જનરલી, કેવી રીતે ભગવાનના જે વાઘા મુકુટનો શું ભાવ હોય છે, કેવી રીતે હોય છે?
વસ્ત્ર બધા અલગ અલગ હોય, પચાસ, સો, દોઢસો, દસ રૂપિયાથી સ્ટાર્ટિંગ થાય, પાંચસો, હજાર રૂપિયા સુધીના વસ્ત્ર છે.
લોકો વિદેશથી પણ અહીંયા લેવા આવે છે.
બહારથી બી આવે છે, જે બહારથી આપણા વૈષ્ણવ લોકો હોય છે, બહારથી લોકો જે આવ્યા હોય છે એ લોકો લઈ જાય છે, હા, સામાન લઈ જાય.
બિલકુલ, લાલાને લાલ લડાવવાનો જ્યારે તહેવાર આવતો હોય, એટલે કે જ્યારે કૃષ્ણ જન્માષ્ટમી આવતી હોય ને ત્યારે Vadodara માં પણ તેની ખરીદીમાં બજારોમાં ભારે ભીડ જોવા મળી રહી છે ને જે પ્રકારે લોકોમાં વહેલી સવારથી જ્યારે હવે જ્યારે કૃષ્ણ ભક્તિ મહોત્સવ એટલે કે જન્માષ્ટમી અહીંયા નજીક આવી રહી છે ને ત્યારે તમામ લોકો આ વાઘા સહિત શૃંગાર ખરીદવાની લોકો ભારે દોટ લગાવતા જ છે. ત્યારે Vadodara શહેરમાં જે માંડવી સ્થિત આવેલું છે આ કલ્યાણજી મંદિરની બાજુમાં આવેલું જે દુકાન છે ત્યાં જ્યારે ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે, સવારથી જ અહીંયા લોકો અહીંયા આવી રહ્યા છે અને વિદેશથી પણ અહીંયા લોકો ખરીદી કરી રહ્યા છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.